હવે નિશા, તને લાકડામાં તો ખબર પડે ને, લાકડું એટલે શું કહેવાય?
પડતી જ હોય ને ખબર.
શું બને લાકડામાંથી ક્યાલ?
ફર્નિચર.
ફર્નિચર બને. વાહ વાહ, તને સારી ખબર પડે છે, લાકડામાંથી ફર્નિચર બને. હવે આજનો સવાલ એવો છે કે લાકડામાંથી ફર્નિચર બને છે, બરાબર? પણ ઘણી પ્રકારના લાકડા આવતા એ તને ખબર છે? અલગ અલગ.
હા.
ઘણી પ્રકારના લાકડા આવે છે, બરાબર? હવે આજનો સવાલ એવો છે કે લાકડામાં જે પ્રકાર હોય છે એમાંથી સૌથી સૌથી એટલે સૌથી મોંઘામાં મોંઘું લાકડું કયું છે?
ચંદનનું.
ચંદનનું. વાહ વાહ, સાચું કીધું છે, પણ તોય હજી એકવાર વિચારીને કહેજે હો તું, મોંઘામાં મોંઘું લાકડું કયું હશે?
ચંદનનું જોઈને, ચંદનનું લાકડું બહુ જલ્દી એક તો મળતું નથી અને મળે તો બહુ મોંઘું મળે છે.
ઓકે.
તો ચંદનનું જ હોય.
દોસ્તો, પણ હા દોસ્તો, તમારું શું કેવું છે? ફટાફટ નીચે કોમેન્ટ કરો, વિડીયોને લાઈક કરવા ના ભૂલતા, શેર કરવા ના ભૂલતા. અને હવે હું તમને જણાવું છું કે સૌથી મોંઘામાં મોંઘું લાકડું કયું હોય છે. સૌથી મોંઘામાં મોંઘું લાકડું આખી દુનિયામાંથી African black wood. African African black wood.
Blackwood.
ચંદન નથી, પણ એનાથી નહીં મોંઘું લાકડું આફ્રિકન બ્લેક વુડ છે. ખાસ કરીને દોસ્તો, આ લાકડામાંથી શું બનાવવામાં આવે છે? વાંસળી, ગિટાર, આવી મોંઘી મોંઘી વસ્તુઓ જે હોય છે ને એ બનાવવામાં આવે છે આ વુડમાંથી. તો કેવું છે મોંઘા મોંઘું?
African blackwood.
African black wood. હવે દોસ્તો, મજાની વાત એ છે કે આનો પ્રાઇસ કેટલી હશે? હાલ મોંઘું તો કેટલું મોંઘું, તો પ્રાઇસ શું હશે એની?
હશે એકાદ કરોડ.
એકાદ કરોડ? હા, હવામાં ગોળીબાર કરવા એકાદ કરોડ પ્રાઇસ ના હોય. પણ આ 1 કિલો લાકડાની પ્રાઇસ છે 7 લાખ રૂપિયા. કેટલી?
7 લાખ.
તો એ 1 કિલો લાકડું તારી પાસે હોય ને તો સરસ મજાની ટાટા પંચ ગાડી આવી જાય, આવી જાય ને? તો 7 લાખ રૂપિયાનું કિલો લાકડું એટલે કે black wood, African black wood. તો આ લાકડું દોસ્તો સૌથી મોંઘા મોંઘું, વર્લ્ડનું મોંઘા મોંઘું લાકડું છે. તમને આ ફેક્ટ વિશે ખબર હતી કે નહીં, નીચે કોમેન્ટ કરીને જણાવજો. આવા જ નવા નવા વિડીયો, નવા નવા ફેક્ટ જાણવા માટે તમે આજે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, પેજને ફોલો કરી દો અને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા ફેક્ટ સાથે, નવી જ વાત સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.